અપક્ષના ઉમેદવાર Dhavalsinh Zalaને હજી પણ ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં જવું હોય એવા એંધાણ લાગી રહ્યા છે. આવું એટલા માટે પણ કહેવામાં આવી રહ્યું છે કારણ કે Dhavalsinh Zala સાથે અમારા સહયોગીએ જે તે સમયે વાતચીત કરી હતી તે સમયે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આગામી સમયમાં તો ભારતીય જનતા પાર્ટીનો જ રંગ જોવાનો છે. એટલે કહી શકાય કે Dhavalsinh Zala અત્યાર સુધી ચર્ચામાં રહ્યા છે. બીઝેડનો કૌભાંડ સામે આવ્યો હતો ત્યારે પણ તેમના અનેક એવા નિવેદનો છે જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયા હતા અને ભારતીય જનતા પાર્ટીની સામે ઊભા રહીને તેમને અપક્ષ ઉમેદવારી કરી હતી. પરંતુ હવે ક્યાંક ફરી એક વખત તેમને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવવું હોય એવું જ ક્યાંક લાગી રહ્યું છે ને આવું એટલા માટે કહેવામાં આવી રહ્યું છે કારણ કે તે પોતે જ સ્વીકારી રહ્યા છે કે આગામી દિવસોમાં પણ ભારતીય જનતા પાર્ટીનો રંગ જ દેખાવાનો છે. સૌથી પહેલા તો Dhavalsinh Zalaને સાંભળી કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
મારી સાથે Dhavalsinh Zala છે. ધવલસિંહ, હોળીનો પર્વ ખૂબ ધામધૂમથી ઉજવી રહ્યા છો, કેવું લાગી રહ્યું છે?
આ ગરીબ સમાજમાંથી આવેલા તમામ લોકો જ્યારે આમનો આદિવાસી સમાજની અંદર જે હોળીનો તહેવાર ઉજવાય છે, જેમ રાજસ્થાન હોય, યુપી હોય, ગુજરાત હોય, તમામ જગ્યાએ હોળીના જે તહેવારનો જે ઉમંગ છે, આજે ઉમંગ આજે ગુજરાતની અંદર અને એમાં પણ ગાંધીનગર તમામ ધારાસભ્યો, મુખ્યમંત્રી, અધ્યક્ષશ્રી સાથે, મંત્રીઓ સાથે ઉજવવા મળ્યો છે, તે ખૂબ આનંદની વાત છે. અને આવા તહેવારોમાં તમામ પ્રજાને પણ વિનંતી કરું છું કે નેચરલ કલરથી આપણે રમવું જોઈએ, કોઈ કલરનો એમ પાકા કલરનો ઉપયોગ ન કરી અને જે કહેવાય કુદરતી ખોળામાં જે કલરો રહેલા છે એ કલરનો ઉપયોગ કરીને આપણે હોળીનો તહેવાર ઉજવવો જોઈએ.
રાજકીય રંગ કેવો રહેવાનો છે આ વખતે?
આ વખતે તો પતંગ ઉત્તરાયણની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનો ચગ્યો હતો અને આ વખત પણ વિશ્વાસની સાથે કહું છું કે રમેશ ગુજરાતની અંદર અવિરત માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદથી ભારતીય જનતા પાર્ટી ચોક્કસથી વિજય થવાનો છે અને હરહંમેશ એમનો જ રંગ રહેવાનો છે.
બિલકુલ, એટલે કે અહીંયા રંગબેરંગી રંગો દેખાઈ રહ્યા છે. વનવાસી બંધુઓ અત્યારે ખૂબ નાચી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે પરંપરાગત અત્યારે હોળીની ધામધૂમથી ઉજવણી અહીંયા તમામ ધારાસભ્યો કરી રહ્યા છે. જે વનવાસી બંધુઓ છે તેમાં પણ એક અલગ માહોલ તમને દેખાઈ રહ્યો છે અને ઘણા બધા અહીંયા તમે જોઈ રહ્યા છો કે ધારાસભ્યો અહીંયા છે કે જેમની સાથે વાતચીત કરવાનો મોકો મળશે એ પણ કરતા રહીશું, કારણ કે
જે પ્રમાણે તેમના દ્વારા વાતચીત કરવામાં આવી છે એ પ્રમાણે એવું લાગી રહ્યું છે કે લગભગ બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને તેની સાથે ગુજરાતમાં જે તે ચૂંટણી આવશે એમાં કદાચ હવે ધવલસિંહ ઝાલા છે તે હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.